શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી ગોપીનાથજીના મંદિરને વિશે વિરાજમાન હતા ને સર્વ શ્વેતવસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ સાધુ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજને મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, ભગવાનના જે ભક્ત તે અક્ષરધામને વિશે ભગવાનની સેવામાં રહે છે તે સેવાની પ્રાપ્તિના જે સાધન તે શા છે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, શ્રદ્ધા, સ્વધર્મ, વૈરાગ્ય, સર્વ પ્રકારે ઇન્દ્રિયોનો નિગ્રહ કરવો, અહિંસા, બ્રહ્મચર્ય, સાધુનો સમાગમ, આત્મનિષ્ઠા, મહાત્મ્ય જ્ઞાને યુક્ત એવી જે ભગવાનની નિશ્ચળ ભક્તિ, સંતોષ, નિર્દંભપણું, દયા, તપ, પોતાથી ગુણે કરીને મોટા જે ભગવાનના ભક્ત તેમને વિશે ગુરુભાવ રાખીને તેમને બહુ પ્રકારે માનવા, પોતાને બરોબરિયા જે ભગવાનના ભક્ત તેમને વિશે મિત્રભાવ રાખવો, પોતાથી ઉતરતા જે ભગવાનના ભક્ત તેમને વિશે શિષ્યભાવ રાખીને તેમનું હિત કરવું. એવી રીતે આ સોળ સાધને કરીને ભગવાનના એકાંતિક ભક્ત જે તે અક્ષરધામને વિશે ભગવાનની સેવાને રૂઢી રીતે પામે છે. પછી
શું શું કીધું?
સોળ સાધન હોય તો અક્ષરધામને વિશે ભગવાનની
એક હરખી ભક્તિ હોય મહારાજને વિશે તો અક્ષરધામમાં ન જાય. એક ભક્તિ જ હોય બરાબર હરખી તો અક્ષરધામમાં ન જાય.
જાય,
તો એકને મૂકીને હોળ શું કરવાનું કરવા? એકને મૂકી અને હોળ શું કરવા કરવા?
ભક્તિના રક્ષણ માટે, ભક્તિના રક્ષણ માટે.
હે, રક્ષણ માટે તો રક્ષણ માટે ધર્મ જ્ઞાન વૈરાગી કહી દીધા છે મહારાજે. તો તમે હોળ નું લિસ્ટ આવડું મોટું કીધું મહારાજે, એ કઈ સમજાતું નથી. હું તમને ભાઈ સ્વામીજીને શું સમજાય? સ્વામી ઓલા કાલે એક દી પ્રવચન સાંભળતા તેમાં લખ્યું ટચ ટચ સ્ક્રીન ના માણસો છે, નવું જનરેશન છે એ ટચ સ્ક્રીન છે, જરાક ટચ થઈ જાય તો તો બીજે કેટલાય ફાઇલો નીકળી જાય બારી.
એટલે ટચ સ્ક્રીન ને તો ખબર પડી કે મેં એને એ બહુ સરસ એને વાત કરી હતી કે આને આમ હશે, આમ હશે, આમ હશે ને એમ કલ્પના કરે. સાંભળ્યું છે ને તમે ટચ સ્ક્રીન નું? તો આમ આમાં કઈ ટચ સ્ક્રીન નથી થતી. નવું જનરેશન છે ટચ સ્ક્રીન નું જનરેશન, શ્રદ્ધા નહીં, ટચ સ્ક્રીન. હવે શું લાગે છે? એક એક શબ્દના અર્થ તો પછી, પણ આ હોળે હોળ નું શું એમ? મહારાજે હોળ ને વળી લિસ્ટ કાઢીને ક્યાંથી કાઢ્યું? તો મહારાજે કીધું કે એક સાધના કરી એમાં સર્વ સાધન આવી જાય એવું કયું બળવાન સાધન છે? તો એક જગ્યાએ મહારાજે એવું કીધું કે આશરો છે, એક આશરો જો બળવાન હોય તો તમામ સાધન છે એમાં આવે છે.
આશરો.
બીજી એક જગ્યાએ કીધું બધા સાધન છે એ કેમ થાય? તો સત્સંગ હોય, સંત સમાગમ હોય સાધન, તો એમાં બધા સાધન આવી જાય. બધા સાધન તો અક્ષરધામમાં જવાના જ આવે ને. તો અહીં મારે હોળ જ કીધા.
એટલે આમ તો બધા એકબીજાને આમ અનુરૂપ અને ટેકારૂપ છે.
તો તો મહારાજે રિપીટેશન કર્યું કહેવાય.
નહીં, વિસ્તારથી કીધું હોય ત્યારે એમ કે સોળ કીધા, નહીં તો ચાર કીધા હોય, નહીં તો એક કીધું હોય.
તો તો એના કરતા વિસ્તાર તો ઘણો કીધો છે. ચોસઠ લક્ષણ ને એવા બધા કીધા લક્ષણ તો. એટલે એ તો બરાબર છે, વિસ્તાર ને ઓલું શોર્ટ અને સંક્ષિપ્ત અને વિસ્તાર એ તો બરાબર છે. પણ મહારાજે આનો અર્થ એવો લેવો પડે કે અક્ષરધામમાં જાય એવો હોય એના આવા લક્ષણ હોવા જોઈએ. અક્ષરધામમાં જેને જવાનું નક્કી થઈ જાય એમાં આ અવશ્ય આવે. ભક્તિ કરે ને અક્ષરધામમાં જાય તો ભક્તિ ત્યારે જ પૂરી ગણાય એની, કે આ ન હોય તો ભક્તિ ન ગણાય. બીજાની હારે મોટા હોય એને રિસ્પેક્ટ ન આપે, નાના હોય એનો તિરસ્કાર કરે, પોતાની જેવડા હોય એની હારે મિત્રભાવ ન રહે, શ્રદ્ધા ન રહે, તો અક્ષરધામમાં જવાનું નક્કી નથી. નકર તો ઓલું ક્રોસ થાય કે એક એકલી ભક્તિ હોય મહારાજની, એકલી ભક્તિ હોય તો એ ભગવાનના ધામમાં ન જાય.
જય.
એકલો નિશ્ચય હોય, એકલો આશરો હોય, મહારાજે એવું કીધું પરિપક્વ આશરો હોય તો ભગવાનના ધામમાં. મહારાજે એમ પાછું હતું કીધું કે એક એક સાધનમાં બધા સાધન આવી જાય. અને તોય પણ મહારાજને આ કેવું પડ્યું તો એનો અર્થ એવો છે કે એ એક સાધન કરે એટલે આમાં ઓટોમેટિક આ બધા આવે, અને જો આ ન આવે તો એ સાધન નથી કરતો, પછી ભલે કરતો હોય તોય. કઈક પરિશ્રમ કરો છો તો એનું પરિણામ તો આવવું જોઈએ ને. પરિશ્રમ કરે છે, સાધન કરે છે, અને આ સાધનના પરિણામ રૂપ છે, આ સાધનના પરિણામ રૂપ. તો એને શ્રદ્ધા થાય, શ્રદ્ધા, વિશ્વાસ ને આસ્તિકતા, આ ત્રણેય ભેળા છે. શ્રદ્ધા કયો, વિશ્વાસ કયો અને આસ્તિકતા કયો, એ ઠેકાણા ફેર હોય તો એને શબ્દ બદલી જાય. આસ્તિકતા કોને કહેવાય?
ભગવાનમાં ને શાસ્ત્રમાં હોય તો વેદમાં
સાધુમાં હોય એને આસ્તિકતા કીધું, મહારાજે કીધું. ધર્મવાળા અને અધર્મી, એ આ જગતમાં બે પ્રકારના માણસો હોય છે. ધર્મવાળા હોય એને ધર્મવાળાના લક્ષણો
એને ચોરી હિંસા ગમે.
સાધુનો સમાગમ ગમે. ચોરીની હિંસા એ તો સાચી જ વાત છે, એને સાધુનો સમાગમ ગમે, એને ઓલાને ન ગમે, અંદરથી ન ગમે. ભલે ક્યારેક ચોરી ન કરતો હોય, આ ચોરી કઈ ન કરતો હોય, તો એને સાધુનો સમાગમ ન ગમે, તો એને આસ્તિક કેવો કે ન કેવો? મારે કે ચોરી ચોરી વ્યભિચાર એ આદિ કુકર્મમાં એ બુડ્યો હોય. એક વ્યક્તિ છે એની કુકર્મમાં બુડ્યો નથી, આના ક્લીન ચીટ છે, અને એને સાધુનો સમાગમ નથી ગમતો, તો એને આસ્તિક કેવો કે નહીં?
ન કહેવાય.
કે ઓલા બધા આવ્યા ને તમે કહો છો ચોરી ન કરે, ખોટું ન બોલે, ક્રોસ હોતે વિચારવું જોઈએ. ટચ સ્ક્રીન વાળા છે તો એમ વિચારે ને. વિશ્વમંગલ સ્વામી હું આયલો જતો હતો ને મારી સામું જોયું, હું કરવા જોયું છે, એને ઓલા સ્વામીએ કઈક ભરાવ્યું છે. ટચ સ્ક્રીન છે ને, ટચ સ્ક્રીન કે ક્રોસ હોતે જોવું જોઈએ. ડાયરેક્ટ કઈ અર્થ આવતો ન હોય તો ક્રોસ અર્થ આવતો હોય. આપણને એમ થાય કે મહારાજે હોળ સાધન જ કીધા કાંતા, નકર તો પછી હોળ શું કરવાની કે પછી બત્રી કેમ ન કીધા?
એટલે પાછા અક્ષરધામમાં જવાના સાધન તો બીજા કીધા છે, તો એનો અર્થ શું કરવો? અર્થ એ કરવાનો કે જેને ભગવાનના ધામમાં જવાનું નક્કી થઈ જાય એમાં આ હોય, આ ન હોય તો અહીંયા જવાનું નજી નક્કી નથી થયું. અક્ષરધામમાં જવાનું એ માનતા હોય તો ભલે માને, અને કાં પછી આવવાના હોય બાકી. પણ જેને અક્ષરધામમાં જવું એને આ ડેવલપ કરવા જોઈએ, અને જવાનું નક્કી થાય તો આ થઈ જ જાય. ત્યાં જવાનું નક્કી ન હોય એટલે ન થાય. એમાં શ્રદ્ધા, શ્રદ્ધા એટલે સાધુમાં આસ્તિકતા હોવી જોઈએ. ભગવાનના સાચા સંતમાં એને આસ્તિકતા ન હોય તો ઓલી આસ્તિકતા બધી ક્યાંય રહે નહીં, એ આસ્તિકતા ન રહે. સાધુમાં આસ્તિકતા હું
એ કે એ મનાય.
હું બે સ્વામી
કે મને
એ તો આપણને એનો વિશ્વાસ કહેવાય, એમ કે મનાઈ જાય એટલે વિશ્વાસ કહેવાય. વિશ્વાસ માની લીધું, હાલો ક્યાંય તડકે ઉભા રહ્યો અને ઉભા રહે તો શું કહેવાય? આસ્તિકતા કહેવાય કે વિશ્વાસ કહેવાય? તો બેન ડિફરન્સ શું બેન?
વિશ્વાસ, રિસ્પેક્ટ.
રિસ્પેક્ટ અને ભાવના છે.
તો અને શ્રદ્ધા, વિશ્વાસ અને આસ્તિકતા એમાં ત્રણેયમાં શું ડિફરન્સ છે?
તો શ્રદ્ધા એટલે કે એમાં તત્પરતા,
જલ્દી કરી દેવાનું. એને કીધું કે કાલ સવારે થઈ જાય તો સાંજે કરીને બતાવું, એનું નામ શ્રદ્ધા કહેવાય. વિશ્વાસ એટલે એ કે એટલું કરી દેવું, એમાં કઈ ડાઉટ નહીં, તો વિશ્વાસ.
કે એમાં
પણ વિશ્વાસ એટલે કઈ શ્રદ્ધા આવી ગઈ એવું નથી. એમ આપણે કમિટમેન્ટ કર્યું બે ને હારે વચ્ચે કે ભાઈ તમે આટલું આ કરી દો, એટલો ફેરફાર કરી દો, એટલું આ ચેન્જ કરી દો, એ કમિટમેન્ટ કર્યું તો શ્રદ્ધા ક્યારે કહેવાય?
બિફોર ટાઈમ કરી
બિફોર ટાઈમ. તત્પરતા તો એને કહેવાય. તો એને એમાં શ્રદ્ધા છે. એ કે અને બિફોર ટાઈમ કરી દે તો એમાં એને શ્રદ્ધા છે. અને કે અને માની લે તો વિશ્વાસ.
વિશ્વાસ.
પણ આસ્તિકતા હું બિના શું કે છે
કીધા વગર કરી દે.
આસ્તિક એ તો એમ કે એને શ્રદ્ધા જ કહેવાય ને.
આસ્તિકતા એટલે રિસ્પેક્ટ.
આસ્તિકતા એટલે આ ભગવાનના ધામમાં જઈને જેની પાસે આપણે રહેવું છે એ આ છે. આસ્તિકતા આ બધું સાચું છે, અક્ષરધામ સાચું છે અને આ ન્યા છે અને એની હારે આપણે રહેવું છે. ગુણાતીતાનંદ સ્વામીની વાત કીધું કે મરીન પામમાં છે એ મેરા પેલા મેળ્યા છે, એ બહુ કઠણ છે. હવે તો એવા કીધે રાખે આપણે હું નહીં. એટલે આસ્તિકતા એ અક્ષરધામમાં જવાનું હોય તો આ ન આવવું જોઈએ, નકર જાહે કેમ? ન્યા જઈને મળવું છે. શ્રદ્ધા વિશ્વાસ, શ્રદ્ધા લખ્યું છે પણ શ્રદ્ધા વિશ્વાસ ને આસ્તિકતા. વિશ્વાસ તો મને એમ છે કે બીજું પાછું મહારાજ એમાં કીધું છે કે નહીં, કે નથી આવ્યું, એટલે ત્રણેય લઈ લીધા છે શ્રદ્ધામાં. શ્રદ્ધામાં ત્રણેય આવી ગયા છે. પણ એક એક કીધા હોય, ત્રણેય ભેળા કીધા હોય તો એમાં એટલો ડિફરન્સ. આસ્તિકતા એટલે એને મનાઈ જવું જોઈએ કે ના ના, આ અક્ષરધામમાં જઈને આને આપણે આની ભેળું રહેવું છે, ત્યાં રહેવું. હવે ત્યાં રહેવું હોય તો અહીંયા ન હરખું કરવું પડે પેલા. અહીં હરખું નથી એટલે ત્યાં જવાનું નક્કી નથી. અહીંયા હરખું નથી એટલે ત્યાં જવાનું નક્કી નથી. એ પછી પોતે આપણે ગમે ને વૈયા જવું એમ હોય. અક્ષરધામમાં જેવું કઈ થોડું જરૂર છે, બીજે ક્યાંક ગમે ત્યાં વૈયા જાવ. વૈયા તો જવા અહીં તો રહેવાના જ નથી, ગમે ને વૈયા જવાનું આપણે. અક્ષરધામમાં જવું એવું કઈ થોડું, આ ગુરુકુળમાં જ રહેવું એ કઈ ભોંગળું ભાંગ્યું કે ગમે ત્યાં વૈયા જાવ. રોટલો ક્યાં નથી મળતો, એમ કલ્યાણ ક્યાં નથી મળતું. એને અક્ષરધામમાં જ જવું એવું નથી, એને આસ્તિકતા હોય તો આવું હોય. આ બધું ભગવાનનું છે અને એના પાર્ષદો છે ને એનું કામ છે, એ એને એમાં આસ્તિકતા આવવી જોઈએ કે આપણું કે બીજાનું કે આ છે તે છે, એને આસ્તિકતા આવવી જોઈએ. આસ્તિકતા એટલે એ આસ્તિકતા એ આ છે, એ જયારે પૂરું મનાઈ જાય ત્યારે એને આસ્તિકતા, એ આ છે, એ ભગવાન છે, આ એના મુક્તો છે, આ એનું કામ છે, એની આડીવાડી છે. એવું એને જયારે મનાય ત્યારે કામ કરવામાં કે સેવા કરવામાં પણ એને શ્રદ્ધા વધી જાય. બિફોર ટાઈમ કરી દે તો એ બિફોર ટાઈમ કરી દે.
બિફોર ટાઈમ થાય એ શ્રદ્ધા કહેવાય. આમ તો હકીકતમાં શ્રદ્ધા તો એને જ કહેવાય, પણ અહીંયા શ્રદ્ધાનો અર્થ એવો છે કે શ્રદ્ધા, વિશ્વાસ ને આસ્તિકતા ત્રણેય હોય. અક્ષરધામમાં જવું હોય તો એ કેળવવી પડે. એને વિશ્વાસ જ ન હોય આ મહારાજનું કામ છે અને આ એની આડીવાડી છે, તો એ અક્ષરધામમાં જાય ક્યાંથી? અક્ષરધામમાં જવાનું સાધન છે ને. અક્ષરધામમાં ધામની પ્રાપ્તિના સોળ સાધન.